પટેલ ની હોય સાત લાખ અલગ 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 રૂપિયા થાય છે એટલે નવરાત્રીમાં માં ખાસ અભ્યાસ અભિયાન છીએ એક સાંભળી લેજો કે ગણપતિ નો તહેવાર ગયો ગણપતિ

ગૌમુત્ર નો કરો આપણે એક નો નારો બોલવાનો છે કે આ વખતે હિન્દુસેના પણ બધી જગ્યાએ આ વિષય લઈને પહોંચી છે No! આવી દીકરીઓને ઉપસ્થિત સર્વે સનાતનીઓ નો આપે માર્ગદર્શન કર્યું એમને હિંમત આપી એ બદલ આપની ટીમનો આપનો હૃદયપૂર્વક આભાર